અઢાર મે બે હજાર પચીસથી માયાવી ગ્રહ રાહુ આવશે શનિદેવની રાશિ કુંભ રાશિમાં, તો આગામી સમયમાં તમારી રાશિ પર કેવો રહેશે રાહુ ગોચરનો પ્રભાવ? રાહુનું કુંભ રાશિમાં ગોચર બે હજાર પચીસમાં તમારી રાશિ પ્રમાણે તમારા જીવન ઉપર કઈ રીતના પ્રભાવ નાખવાવાળો સાબિત થશે, તમારા જીવનના કયા ક્ષેત્રમાં રાહુ દ્વારા સારા પરિણામોની પ્રાપ્તિ થશે અને કઈ જગ્યાએ તમારે સંઘર્ષ કરવો પડી શકે છે, બધું વિગતવાર જણાવવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તો રાહુ ગોચર બે હજાર પચીસની વાત કરીએ તો તુલા રાશિના લોકો માટે રાહુનું ગોચર પાંચમા ભાવમાં થવા જઈ રહ્યું છે. પાંચમા ભાવમાં ગોચર તમને થોડા સારા પરિણામ આપી શકે છે. તમારી બુદ્ધિનો વિકાસ થશે, તમારી યાદશક્તિ તેજ થશે, તમે શિક્ષામાં સારું પ્રદર્શન કરવામાં સફળ થશો, કારણ કે તમે જે પણ જોશો અને સમજશો એને વાંચશો અને તમને તરત જ સમજમાં પણ આવી જશે અને યાદ પણ રાખી શકશો. પરંતુ વારંવાર તમારી એકાગ્રતામાં કમી આવશે. આ ગોચર પ્રેમ સંબંધોમાં પ્રગાઢતા લઈ અને આવશે. તમારી અને તમારા પ્રિયતમની વચ્ચે સંબંધ મજબૂત થશે, પરંતુ તમારે એની સાથે ખોટું બોલવાથી બચવું જોઈએ. આ દરમિયાન તમારું મન શેર માર્કેટ તરફ પણ જઈ શકે છે અને તમે એમાં રોકાણ કરીને પણ લાભ કરી શકો છો. સટ્ટો, જુગાર, લોટરી વગેરે વસ્તુઓથી બચીને રહેવું જોઈએ. પૈસા કમાવા માટે નવી રીત શોધવાની કોશિશ કરશો. તમે જે કામ કઠિન હશે એને તમે આસાનીથી કરી લેશો. તમને પેટ સાથે જોડાયેલી સમસ્યાઓ, સ્વાસ્થ્ય સમસ્યાઓ પરેશાન કરી શકે છે, એટલે તમારે તમારા આરોગ્ય ઉપર પણ ખાસ ધ્યાન દેવું જોઈએ. મનમાં ઘણી વખત થોડા વિચાર આવી શકે છે, એવામાં કોઈનું ખોટું કરવાનો વિચાર ન કરશો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. તો વૃશ્ચિક રાશિના લોકો માટે રાહુનું ગોચર ચોથા ભાવમાં થવાનું છે. આ તમારા માટે વધારે અનુકૂળ નથી કહેવામાં આવતું, કારણ કે આ ગોચરના પ્રભાવથી પારિવારિક જીવનમાં અસંતુલન આવી શકે છે. પરિવારમાં આપસી શાંતિની કમી અને પ્રેમની ભાવનાની વાત થઈ શકે છે, જેનાથી તમારી પરિજનો સાથે દૂરી વધી શકે છે. એટલે તમારે તમારા પરિવારને સંભાળવું જોઈએ. આ દરમિયાન જો તમે ભાડાના મકાનમાં રહો છો તો તમને ઘણી હદ સુધી ખુશી મળી શકે છે, પરંતુ પોતાના મકાનવાળા લોકોએ પરિવારના લોકોથી ઘણી હદ સુધી દૂર રહેવું પડી શકે છે. તમારે કાર્યક્ષેત્રમાં વ્યસ્તતાના કારણે ઘરમાં સુખ મળવામાં કમી આવી શકે છે. તમે અહીંયા અહીંયાના કામો બહુ વ્યસ્ત રહેશો. IT સાથે જોડાયેલા કામો તમને લાભ આપશે. તમે કોઈ જગ્યાએથી કમિશન લેવાનું કામ કરી શકો છો. આ ગોચરના પ્રભાવથી છાતીમાં સંક્રમણ કે સમસ્યાઓ પરેશાન કરી શકે છે. રાહુના ગોચરના પ્રભાવથી તમારો પરિવારમાં હદ કરતાં વધારે દખલ કરવાથી બચવું જોઈએ અને બધા મુજબ કામ કરવા જોઈએ. જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના લોકોથી.
તો ધનુ રાશિના લોકો માટે રાહુ મહારાજ ત્રીજા ભાવમાં ગોચર કરવાના છે. તમારા માટે આ રાહુ ગોચર બે હજાર પચીસ બહુ જ મહત્વપૂર્ણ રહેશે, કારણ કે ત્રીજા ભાવમાં વિરાજમાન થઈ રાહુ મહારાજ તમારા માટે સફળતાનો રસ્તો ખોલશે. નાની નાની યાત્રાઓ થતી રહેશે અને તમે આ ગોચર ગાળ દરમિયાન વ્યસ્ત રહેશો. મિત્રોનો સહયોગ વધશે અને એમની સાથે વારંવાર સમય પસાર કરવાનો મોકો મળશે. તમે મિત્રોના થઈ અને રહી જશો, એટલે કે પરિવાર અને તમારા પોતાના સંબંધો કરતાં વધારે મિત્રો સાથે સમય પસાર કરવો અને એની મદદ કરવાનું તમને પસંદ વધારે આવશે. તમે એની ઉપર પૈસા પણ ખર્ચ કરી શકશો. રાહુના પ્રભાવથી તમારે ભાઈ બહેનોને કોઈ સમસ્યા થઈ શકે છે, પરંતુ તમે એની મદદ કરવાની કોશિશ પણ કરશો. તમારો સાહસ અને પરાક્રમ વધશે. તમે જોખમ ઉઠાવવાનો પ્રયત્ન કરશો. વેપારમાં જોખમ ઉઠાવવાથી તમને લાભ પણ મળી શકે છે. તમે તમારી કોઈ રુચિને આગળ વધારી શકો છો. આ ગોચરના પ્રભાવથી તમારી કોમ્યુનિકેશન સ્કિલ મજબૂત થશે, જેનો તમને કાર્યક્ષેત્રમાં સારો લાભ મળી શકે છે. તમારા ઘણા સહકર્મી તમારા માટે ગલતફહેમી ઊભી કરવાનું કામ કરી શકે છે, માટે સાવધાન રહેજો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. તો મકર રાશિના લોકો માટે રાહુનું ગોચર તમારી રાશિથી બીજા ભાવમાં થવા જઈ રહ્યું છે. અહીં વિરાજમાન થઈ અને રાહુ તમારી વાણી ઉપર પ્રભાવ નાખશે. તમે ઘણી બધી એવી વાતો કરશો જે લોકોને પ્રભાવિત કરશે અને એ લોકો તમારી વાતોમાં આવી જશે. આનો તમને એ લાભ થશે કે તમે તમારું કામ કઢાવવામાં સફળ થઈ જશો. તમે એવી એવી વાતો કરાવશો જે લોકોને બહુ પસંદ આવશે. પ્યારી અને મીઠી વાતોથી તમે લોકોના દિલ જીતવામાં સફળ થશો. તમારે ગુસ્સામાં આવીને કોઈને કડવું કે ખરાબ બોલવાથી બચવું જોઈએ, કારણ કે જો તમે કોઈને ખરાબ બોલશો તો એ સાચું થઈ શકે છે. આનાથી તમને દુઃખ થશે અને એને પણ પરેશાની થશે. રાહુના ગોચર દરમિયાન તમારે તમારા ખાવા પીવા ઉપર ખાસ ધ્યાન દેવાની જરૂરત છે, કારણ કે તમને ભોજનને લગતી સમસ્યાઓ અને શારીરિક સમસ્યાઓ થઈ શકે છે. પૈસા ભેગા કરવામાં થોડી પરેશાનીઓ થશે, પરંતુ વધારે પ્રયાસ પછી તમે પૈસા ભેગા કરવામાં સફળ થશો. વર્ષની શરૂઆતમાં મંગળની આઠમી દ્રષ્ટિ રાહુ ઉપર હોવાથી તમારે આરોગ્યનું ખાસ ધ્યાન રાખવું પડશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના લોકોની. કુંભ રાશિના લોકો માટે રાહુનું આ ગોચર ખાસ રૂપથી પ્રભાવશાળી રહેશે, કારણ કે રાહુ ગોચર બે હજાર પચીસ મુજબ રાહુ તમારી જ રાશિમાં હવે પ્રવેશ કરશે, એટલે કે તમને પહેલા ભાવમાં રાહુનું ગોચર થશે. આ તમારી વિચારવાની અને સમજવાની શક્તિને ખાસ રૂપે પ્રભાવિત કરશે. તમારી નિર્ણય લેવાની આવડત પણ બદલશે. તમે બહુ જલ્દી કોઈ પણ નિર્ણય લઈ લેશો. ઘણીવાર સાચા અને ખોટાના વિચાર કર્યા વગર પણ તમે નિર્ણય લેશો, જે પછી ખોટો પણ સાબિત થઈ શકે છે, કારણ કે રાહુનો પ્રભાવ તમારા મસ્તક અને તમારા વિચાર ઉપર પડશે. તમે બધા જ કામમાં જલ્દબાજી કરશો, જેનાથી એ કામોમાં ગડબડી થવાની આશંકા પણ બનેલી છે. તમારે સાચા અને ખોટાનો સોચ વિચાર કરી તોલમોલ કરીને જ બોલવું જોઈએ, ત્યારે જ તમને સારા પરિણામ મળી શકશે.
આરોગ્ય સમસ્યા પ્રત્યે ઉદાસીનતા તમને બીમારીનો શિકાર બનાવી શકે છે. રાહુના ગોચરના પ્રભાવથી ખાલી તમારે માટે વિચારવાથી સ્વાર્થી નહીં થઈ અને તમે તમારા જીવનસાથી વિશે સોચો અને એમની સાથે તમારા સંબંધો સારા કરવાનો પ્રયત્ન કરો. વ્યાવસાયિક લોકોએ પોતાના સંબંધો ઉપર ટકી રહેવાની જરૂરત છે. ખોટું બોલી અને વ્યવસાય ન કરો. પોતાના કામને વધારે સારું કરવા માટે એમાં ઘણા નવા લોકોને ઉમેરો, એનાથી તમને ફાયદો થશે. કોઈની વાતોમાં આવી અને નિર્ણય ન લો. થોડો તમારો મગજ પણ લગાવો અને થોડો કોઈ વિશ્વાસુ અનુભવી વ્યક્તિની સલાહ પણ લો. હવે વાત કરીએ અંતિમ રાશિ, જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિની. રાહુ ગોચર બે હજાર પચીસ તમારા માટે ખાસ રૂપથી મહત્વપૂર્ણ રહેશે, કારણ કે રાહુ મહારાજ તમારી રાશિમાંથી નીકળી અને કુંભ રાશિમાં પ્રવેશ કર્યો છે. એટલે કે આ તમારી રાશિમાંથી દ્વાદશ એટલે કે બારમા ભાવમાં પ્રવેશ કરશે. આના ઘણા સારા અને ઘણા ખરાબ પરિણામ જોવા મળી શકે છે. એક બાજુ જ્યાં તમે બીમારીની ચપેટમાં આવી શકો છો અને તમને આરોગ્ય સમસ્યા પરેશાન કરી શકે છે, જેનાથી તમારે હોસ્પિટલ પર જવું પડી શકે છે, તો ત્યાં તમારા ખર્ચમાં અચાનક રૂપથી વધારો થઈ શકે છે. તમે સાચા અને ખોટાની ઓળખ વગેરે ખર્ચ કરશો, જેનાથી પૈસાના નુકસાન થવાની સંભાવના પણ બની રહેશે. તમે ખોટા કામોમાં પૈસા બગાડશો, જેનાથી આર્થિક સ્થિતિ બગડી શકે છે. પરંતુ સારી વાત એ છે કે આ દરમિયાન તમને વિદેશ યાત્રા કરવાનો મોકો પણ મળી શકે છે. જો તમે આ દિશામાં પ્રયત્ન કરી રહ્યા છો તો તમારા પ્રયાસને વધારો. રાહુના ગોચરમાં તમારો વિદેશ જવાનો યોગ બની રહ્યો છે. તમારે કાર્યક્ષેત્રમાં ભાગદોડનો સામનો કરવો પડી શકે છે અને પોતાના લોકોથી ઘણા સમય માટે દૂરી બનાવવી પડી શકે છે, જે તમને શરૂઆતમાં ખરાબ લાગશે, પછી તમને એની આદત પડી જશે. તમારા પરિવારના લોકોને સાથ આપવો જોઈએ.